નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના timbharwa ખાતે foundation for ecological security F E S ના સહયોગથી જય બજરંગબલી ખેડૂત વિકાસ મંડળ timbharva, ગ્રુપ ગ્રામ પંચાયત ખોડદરા, મલ્ટી એક્ટર પ્લેટફોર્મ સંતરામપુર અને કડાના તમામ સહભાગી વન મંડળીઓ, સંતરામપુર ખેડૂત વિકાસ મંડળી અને ગ્રામ પંચાયતો સંતરામપુર દ્વારા ગ્રામ વિકાસ સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર, પ્રયાગભાઈ વડનાર, ગાયત્રી પરિવારના રામજીભાઈ, કચ્છની સફળ બાલિકા પંચાયત પ્રેરક ભારતી ગરવા, પ્રગતિશીલ ખેડૂતો, અગ્રણી તબીબ સહિત અધિકારીઓએ ઉપસ્થિત રહી ગ્રામજનો સાથે અને ખેડૂતો સાથે સંવાદ સાધ્યો હતો.
બોલો માતા કી, અંબે માતા કી, ભારત માતા કી, બોલો સર્વોચ્ચા કી. શ્રી સંચાલકશ્રીઓ, માતા કી, ભારત માતા કી, માતા કી, બોલો માતા કી.
આ કાર્યક્રમમાં આજીવિકા, સામૂહિક વન અધિકાર, ગ્રામ વિકાસ આયોજન, પર્યાવરણ જાળવણી, સરકારી યોજનાઓ અને સામાજિક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. કચ્છની સફળ બાલિકા પંચાયત પ્રેરક ભારતી ગરવાએ પોતાના અનુભવ સાથે સમગ્ર વિસ્તારમાં સફળ બાલિકા પંચાયતોની રચના થાય તે માટે અપીલ કરી હતી. સંતરામપુર અને કડાના તાલુકાની સહભાગી વન મંડળીઓ, ખેડૂત વિકાસ મંડળો, મહિલા ગ્રામ સંગઠનો દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી સુધારેલી આજીવિકા પદ્ધતિઓ અપનાવી આવકમાં વધારો કરવા, સમુદાય દ્વારા જંગલનું સંરક્ષણ અને સંવર્ધન કરવા, સામૂહિક વન અધિકાર દ્વારા સહભાગી વન વ્યવસ્થાપન કરવા, ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન દ્વારા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનું મજબૂતીકરણ કરવા અને વંચિત કુટુંબો અને મહિલાઓની ભાગીદારીથી ગ્રામ વિકાસ આયોજન કરવા માટે પ્રયત્નશીલ છે. આ પ્રયત્નો દરમિયાન મળેલા અનુભવો એકબીજા સાથે ચર્ચા કરવા માટે અને વધુ શીખવા માટે ગ્રામ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ સંવાદમાં પ્રાકૃતિક ખેતી, સંગઠનનું મહત્વ, ખેતી અને વન પેદાશના ફાયદા, સંગઠનમાં મહિલાઓની ભાગીદારી, વ્યસન મુક્તિ, સામૂહિક વન અધિકાર વિશે માહિતી, બીજ ઉત્પાદન પર ચર્ચા, પશુપાલનની યોજનાઓ, સરકારી યોજનાઓ અને જીડીપી જેવા વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી.
બોલો
વિવિધ વિભાગો અને સંસ્થાઓના માહિતીપ્રદ સ્ટોલનો ખેડૂતોએ લાભ લીધો હતો. નમસ્કાર.